નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 9 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની તલની આવકની વાત કરીએ, તલની આવક તો મિત્રો બિલકુલ બંધ છે મિત્રો. તલની હરાજીની આપણે વાત કરીએ તો તલની હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર 2માં 7ના ફ્લોરથી ચાલુ થયું છે મિત્રો. તમે જોઈ શકો છો, આ બાજુ હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે વારી છે આજના બજારમાં. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણશે.
1961.
કેટલા?
ઓલાને પૂછવું હે જગા?
ઘણાને કેટલું ભૂપાને એને કયો ભૂપાને?
ભૂપાને ભૂપાને.
2051 રૂપિયાનો ભાવ થયો છે. 2051 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો, અમારે 2051 રૂપિયા વેચાણો છે. ઉનાળું મસ્ત તલ છે મિત્રો. 2051 રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી તમે જોઈ શકો છો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 2051 રૂપિયાના ભાવ થયા છે. આમાં 2021 રૂપિયાનો ભાવ છે. 2021 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 2021 રૂપિયામાં વેચાણો છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 2021 રૂપિયાનો ભાવ થયો છે. 2021 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સુપર ક્વોલિટી માલ છે. 2021. 1776, 1776 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, 1776 રૂપિયાનો ભાવ છે. આ વકલના ઉનાળુ તલ છે મિત્રો. મીડિયમ ક્વોલિટીનો માલ છે. આમાં કસ્તર દેખાય છે મિત્રો, લાલ ફોફી દેખાય છે.
હે.
1961 રૂપિયાનો ભાવ છે. 1961 રૂપિયાના ભાવ છે. તમે જોશો, એકદમ મસ્ત ઉનાળુ તલ છે મિત્રો. 1961 રૂપિયામાં વેચાણ છે. તલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. 1961 રૂપિયાનો ભાવ થયા છે આ માલના. 1951 રૂપિયાનો ભાવ છે. 1951 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1951 રૂપિયામાં વેચાણું છે. સારી ક્વોલિટીનો માલ છે. 1951 રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે. 1951 રૂપિયાનો ભાવ.
1621 રૂપિયાનો ભાવ છે. 1621 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1621 રૂપિયામાં વેચાણું છે. 1621.